નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારીના દલખાણીયા પ્રાથમિક શાળા ખાતે 26 જાન્યુઆરી 2025ની પૂર્વ સંધ્યાએ સાંજે 7 કલાકે શાળામાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રંગોળી સ્પર્ધા, વ્યસન મુક્તિ મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વ્યસન મુક્તિ માટે 100 જેટલા માણસોએ શપથવિધિ કરી ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓ દ્વારા રંગારંગ સંસ્કૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 24 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. ભૂતપૂર્વ શિક્ષકો સન્માન, વિદ્યાર્થીઓ તેજસ્વી તારલાઓનું સન્માન. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે સહજાનંદ ગુરુકુળ ખાંભાના ભંડારી સ્વામી વિષ્ણુ સ્વરૂપદાસજી તથા કૃષ્ણ જીવનદાસજી રહ્યા હતા. આરએફઓ શાંતિલાલ રાઠવા સાહેબ, પાણી પુરવઠાના ડાભી સાહેબ, શૈક્ષણિક મહાસંઘ અમરેલીના મંત્રી મનીષાબેન તથા સંજયભાઈ જોશી તેમજ નામી અનામી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે 1200થી 1500 લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓએ પોતાની કલા રજૂ કરી લોકોના દિલ જીતી લીધા હતા. શાળાના આચાર્ય હેમલભાઈ તેમજ શિક્ષકોનો સ્ટાફ બહુ જ મહેનત કરી શાળાના પ્રોગ્રામને સફળ બનાવી ગામ સમસ્ત રજૂ કરવામાં આવ્યો હતો. તે પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જોવા ઉમટી પડ્યા હતા. તેમાં ધારી મામલતદાર કચેરી સ્ટાફ તથા પત્રકારો હાજર રહ્યા હતા. રિપોર્ટર સંજય વાળા, અભિક્રાઇમ ન્યૂઝ, ધારી.